નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. Mahisagar જિલ્લાના વીરપુર તાલુકાના ડેભારી ગામે પાનના ગલ્લા પર આવેલા શખ્સને દુકાનદાર સાથે નાણાં ચૂકવવા મામલે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલીની અદાવત રાખી વીરપુરના ચાર શખ્સે મોડી રાત્રે ડેભારી ગામમાં યુવકના ઘરે જઈ હુમલો કરી આતંક મચાવ્યો હતો. આ અંગે વીરપુર પોલીસે ચાર શખ્સો સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. તેવામાં ગણતરીના કલાકોમાં પોલીસે હુમલાખોરોની ધરપકડ કરી બનાવના સ્થળે ગામમાં લઈ ગઈ હતી. ડેભારી ગામમાં રહેતા સતીશકુમાર મંગળદાસ જોશીની ગામના બસ સ્ટેન્ડ પાસે દુકાન આવેલી છે. આ દુકાન પર ગત અઠ્યાવીસ ડિસેમ્બરની સાંજે મહેશ ગણપત બામણિયા, રહેવાસી વીરપુર, અને તેના કેટલાક મિત્રો દુકાન પર આવ્યા હતા અને આ સમયે રૂપિયા ચાલીસના પાન મસાલા ખરીદ્યા હતા. તે બાદમાં સતીશભાઈ અગાઉના બાકી રૂપિયા સાઠ માંગતા બોલાચાલી થઈ મામલો ઝપાઝપી સુધી પહોંચી ગયો હતો. આ બાદમાં સતીશભાઈ દુકાન બંધ કરીને ઘરે ગયા હતા. ત્યારબાદ મોડી રાત્રે મહેશ અને તેના કેટલાક સાથીદારો સતીશભાઈના ઘરે પહોંચી પરિવારના બે બાળકો સહિત દુકાનદાર પર જીવલેણ હુમલો કર્યો હતો. બૂમાબૂમ થતાં આસપાસના રહીશો દોડી આવ્યા હતા. તે જોતા જ હુમલાખોર ભાગી ગયા હતા. આ હુમલામાં ઘવાયેલ સતીશભાઈને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ અંગે વીરપુર પોલીસ મથકે મહેશ ગણપત બામણિયા, ગણપત ઉર્ફે બલો દશરથ પટેલિયા, અંકલેશ ઉર્ફે સંજય સવા નાયક, હરીશ ઉર્ફે ભૈલુ વિનોદ નાયક, તમામ રહેવાસી વીરપુર સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં ધરપકડ કરી હતી. નાયબ પોલીસ અધિક્ષક કમલેશ વસાવા સહિત બે પોલીસ ઇન્સ્પેક્ટર સહિતનો પોલીસનો કાફલાએ ચારેય હુમલાખોરોને ગામમાં લાવી કાયદાનું ભાન કરાવ્યું હતું.
ઉતરવા તું દે પછી પાડજે.